હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગરમીમાં રાહત મળે તેવું મસાલા શરબત બનાવીશું. આ શરબત એકવાર તમે આ ટેસ્ટથી અને આ મસાલા સાથે બનાવશો તો બહારનું મસાલા સોડા પણ ભૂલી જશો, એટલો ટેસ્ટી આ શરબત છે. તો ચાલો એના માટે સ્પેશિયલ આપણે મસાલો રેડી કરીએ. તો એના માટે મેં અહીંયા બે ચમચી જેટલું જીરું લીધું છે. એક પેનમાં આપણે એડ કરી દઈશું. એક ચમચી આપણે તેમાં મરી એડ કરી દઈશું. અહીંયા મેં મરી માપમાં જ એડ કર્યા છે. તો હવે આપણે આને શેકી લેવાનું છે. તો એકદમ ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે અને બળી ના જાય એ રીતે આપણે તેને શેકવાનું છે. જીરુંનો જીરુંનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને શેકીશું. જીરું બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, બળી જશે તો તેનો ટેસ્ટ બદલાઈ જશે. એટલે હવે આપણે તેને ઉતારી અને ઠંડુ થવા દેવાનું છે. તો ઠંડુ થાય પછી આપણે તેને મિક્સર જારમાં એડ કરી દઈશું. તો એકદમ સરસ ઠંડુ થાય પછી જ આપણે મિક્સર જારમાં એડ કરવાનું છે. તો હવે આપણે બીજા થોડા મસાલા કરીશું. તો એમાં મેં એક ચમચી જેટલું શેક્યા વગરનું જીરું લીધું છે. બે ચમચી જેટલો મેં અહીંયા સંચર પાવડર લીધો છે, એટલે કે બ્લેક સોલ્ટ લીધું છે. બે ચમચી જેટલી મેં અહીંયા આખી સાકર લીધી છે. હવે આપણે બધું જ પીસી લેવાનું છે. આ મસાલાથી એટલો ટેસ્ટ મસાલા સોડાનો આવશે કે તમે બહારનો મસાલો પણ ભૂલી જશો. આને તમે આ રીતે પીસી અને કોઈ પણ કન્ટેનરમાં ભરી અને તમે આને મહિના સુધી સ્ટોર કરી શકો છો. આ મસાલાને તમે કોઈ પણ શરબત કે કોઈ પણ સોડામાં ઉપયોગમાં લઈ શકો છો. આને તમે ચાટ મસાલામાં પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે સોડા બનાવવાનું શરૂ કરીએ. તો બે ગ્લાસમાં આપણે એક એક ચમચી જેટલો મસાલો એડ કરી દઈશું. તો હવે આપણે ગ્લાસમાં એક લીંબુનો રસ એડ કરી દઈશું. તો એક ગ્લાસમાં આપણે એક લીંબુનો રસ એડ કરીશું. એવી જ રીતે આપણે બંને ગ્લાસમાં એક એક લીંબુનો રસ એડ કરી દેવાનો છે. અહીંયા મેં બીજા ગ્લાસમાં પણ એક એક લીંબુ એડ કરી દીધું છે. અહીંયા આપણે ત્રણ નંગ જેટલા બરફના ટુકડા એડ કરીશું અને આપણે ચીલ સોડા બનાવીએ છીએ એટલે બરફ એડ કરીશું અને આપણે કોઈ પણ બ્રાન્ડની અહીંયા સોડા એડ કરી દઈશું. તો અહીંયા મેં સાદી સોડા એડ કરી છે. જો તમારે સ્પ્રાઇટ કે કોઈ પેપ્સી કે ગમે તે એડ કરવું હોય તો તમે તેની પણ સોડા બનાવી શકો છો. તો આપણે જોઈ શકીએ છીએ કે સોડા એડ કરતાં જ આપણું સરસ એવું સરસ એવું લીંબુ સોડા બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ચમચીની મદદથી તેને સરસ રીતે હલાવી દઈશું, જેથી બધો જ મસાલો એકદમ સરખી રીતે ભળી જાય. અને તમને આ રીતે સોડા થોડી અધૂરી લાગતી હોય તો થોડી થોડી સોડા એડ કરી આપણે ગ્લાસને એકદમ કમ્પ્લીટ ભરી લેવાનું છે. તો કોઈ પણ મહેમાન આવે કે પછી તમને બહારની સોડા પીવા જવાનું મન થતું હોય ત્યારે આ રીતની ફક્ત પાંચ જ મિનિટમાં સોડા બનાવી અને તૈયાર કરી દો. એટલી સરસ રીતે મસાલો બનાવ્યો છે કે બહારની સોડાને પણ ટક્કર મારી દેશે. તો તમે પણ આ રીતે ઘરે મસાલો બનાવી અને આ રીતે મસાલા સોડા એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી લાગે છે.
તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલને Subscribe કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ.